મિત્રો, ઠંડી એવી પડે છે ને તે ઓમ બોધીને ફરવું પડે છે. ઓય. અને ગોદડા બે બે ઓઢવો પડે. અને હવારમાં તો છે ને તમે ચા પીધા વગર હો ને તો શરીર ધ્રુજે. હા, હવારમાં તો ગરમ ગરમ ચા પીવાની. આમાં મસાલો નાખજો, આદુ નાખજો અને પછી ચા પીજો તો મજા આવી જશે. કેમ કે ઠંડી હાલ બહુ ચાલે, કેમ કે મગસર મહિનો છે એટલે. અને છે ને આપણે તો બરાબર છે, પણ ઉંમર લાયક હોય ને એને તો બહુ ઠંડી પડે, સમજ્યા ને? એટલે આપણા જે મા બાપ હોય એમની સેવા કરજો. હા, આપણા મા બાપને સેવા કરવાની પહેલી ઠંડીની અંદર મા બાપને ગોદડા અસલ ઓઢાડવાના, અસલ તાપણી કરીને તપાડવાના અને પાણી ગરમ કરીને નવરાવાના. આ ભૂલતા ન મિત્રો. કેમ કે મજા આવે, મા બાપ છે એટલે ભગવાન છે. આપણા મા બાપ હતા ને ત્યારે આપણે આ દુનિયા બતાવી, સમજ્યા ને? એટલે મા બાપને તરસોડવાના નહીં. એ મા બાપને તરસોડે ને તો પછી કેવા જે આપણા પરિવાર વસતા હોય ને એ આપણને તરસોડે, સમજ્યા ને? હા, એટલે સમજી જાજો બસ.